મીણાબેન, તમારી આવી તકલીફ? કાંઈ નહીં, હું પ્રિયંકાબેનને મળતી આવું, એના ઘરે મહેમાન આવવાના છે. પ્રિયંકાબેન!
અહીંયા હું મહેમાનની રાહ જોઉં છું ને આ મહેમાન આવી ગયા.
એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો મંજુબેન.
થઈ ગઈ તૈયારી? શું કરો છો?
આ સલાડ કરું છું ને, હમણાં જો મહેમાન આવે છે, મને બહુ ટેન્શન છે હો.
એ તો તમે સાંજે જ કીધું હતું ને 15 જણા આવવાના છે. હવે કોઈ ટેન્શન ન લેવાનું હોય, ફટાફટ રસોઈ બનાવી નાખવાની, જમાડી દેવાના. અને ટેન્શન તો અમારે જેવાનું હોય.
તમને શેનું ટેન્શન છે વળી?
ટેન્શનની તો વાત જવા દો માં. આ નાની હાઈટ વાળાને છે ને શિયાળામાં કેવું સારું.
કેમ?
આ ઠંડી મારેથી ચારેય બાજુ બ્લેન્કેટ એકદમ મસ્ત ખોસી ખોસીને સૂઈ જાય, બોલો, ક્યાંયથી નીકળે નહીં. અને અમાર જેવા લાંબી હાઈટ વાળાને પગ ઢાંકીએ ને તે મોઢું ખુલ્લું થઈ જાય અને મોઢું ઢાંકીએ ને તે પગ ખુલ્લા થઈ જાય, બોલો.
આવું ના હોય તમારે.
શું આવું ના હોય? નહીં, આવું દુઃખ મારે કોને કહેવા જવું તમારી સિવાય, બોલો? કહું તોય તમને વાંધો. આજે બહુ બધી વાત કરી લીધી નહીં પ્રિયંકાબેન આપણે? કાંઈ વાંધો નહીં, હવે તમને હેરાન નહીં કરું. કાંઈ નહીં, તમે રસોઈ બનાવી નાખો અને હું જાઉં છું, બરાબર?
આમ જો, આ પાટલી વેલણ કાઢ્યું, પૂરી બનાવવાનું આવ્યું, ક્યાં ભાગી ગયા?
જો મીણાબેન બોલા. એ આવો મીણાબેન, હાલો આવજો. પ્રિયંકાબેન, જાઉં છું.